જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવાય. કંઠ કવિતા કુળ માય, બધાયથી બારોટ ના થવાય.
આજ 30 સપ્ટેમ્બર એટલે બારોટના પૂજનીય અને આદ્ય કવિ ચંદ બરડાઈજીની જન્મજયંતિ. આ જન્મજયંતિ નિમિત્તે બારોટ સમાજ જામનગરના બારોટ ભાઈઓ તથા બહેનો દ્વારા વરસતા વરસાદમાં પણ ચંદ બરડાઈ રચિત ભગવતી સ્તુતિનું ગાન કરી ઉજવણી કરવામાં આવેલ અને ચંદ બરડાઈજી રચિત પૃથ્વીરાજ રાસો તથા અન્ય પુસ્તકોના દર્શન કરવામાં આવેલ. તેમજ બારોટ સમાજના સાહિત્યકાર જીતુભાઈ અંકલેશ્વરિયા તથા જયસુખભાઈ અંકલેશ્વરિયા દ્વારા તેમના જીવન કવન વિશે માહિતી આપવામાં આવી. આ પ્રસંગે હિન્દુ ધર્મ જાગરણ સમિતિના યુવરાજસિંહ રાણા તથા મનોજભાઈ નંદા ઉપસ્થિત રહ્યા. સાંભળો ભગવતી સ્તુતિ.
તો ચિંતા વિઘ્ન વિનાશિની,
વિશ્વવાહિની માતા
તો નમો
આદિ અનાદિ તુહી ભવાની, તુહી જોગ માયા, તુહી બાપ બાની, તુહી જામે આકાશ મેં પસારે,
તુહી મોહ માયા વિશે સુરધારે, તુહી ચાર વેદમ તુહી જ્ઞાન વિજ્ઞાન તુહી વેદ વિદ્યા ચૌદે પ્રકાશી, કલા પંચ 24 કી રૂપ રાશિ,
તુહી લાગની દાસ વેદમ પુરાણમ,
તુહી તંત્ર મે મંત્ર મે સર્વ જાનમ, તુહી ચંદ્ર મે સૂર્ય મે એક વાસમ,
તું તેજ મે કુંજ મે માસે, તુહી ગોગડી બોગડી તીન લોકમ તુહી.
આ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત ધર્મ જાગરણ સમિતિના યુવરાજસિંહ રાણા, મનોજભાઈ નંદા તથા બારોટ જ્ઞાતિના જ્ઞાતિજનો. સૌપ્રથમ આપણે ચંદ બરડાઈ બાપુ બરડાઈ વિશે માહિતી મેળવીએ. આપણા લોક સાહિત્યકાર જીતુભાઈ અંકલેશ્વરિયા ચંદ બરડાઈના જીવન કવન વિશે થોડીક માહિતી આપશે.
યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. કમલાસની સકર વિષ હથી હંસ વાહિની માતા દિયો સુમન. ચંદ બારોટ જ્વાળામુખીની સ્તુતિ બનાવી, એમાં એને પેલો દુહો બનાવ્યો અને માતાજી પાસે સન્મતિ માંગી કે સન્મતિ દે, જો સારી બુદ્ધિ હોય તો બધું કામનું છે, નકર કાંઈ પણ કામનું નથી. ચંદ બારોટનું જીવન ચરિત્ર જોતા આપણે લાગે કે તેઓ એક લાગણીશીલ, ક્ષમાવાન, દયાવાન, તપસ્વી અને એના ઘણા બધા ગુણો હતા. એમાં એક કવિએ બહુ સરસ કીધું છે કે હિન્દુ કવિ, હિન્દુયાન કવિ, હિન્દી કવિ, સુર રસકાંત, સુકવિ, મહાકવિ, સિદ્ધ કવિ, ધન્ય ધન્ય કવિ ચંદ. આપણે કવિ ચંદ એ આપણા માટે બહુ મોટો વારસો ઇતિહાસનો મૂકીને ગયા છે. એના પાસેથી આપણે ઘણું બધું શીખવાનું. કવિ ચંદ એ હિન્દી સાહિત્યના મહાન કવિ હતા. પ્રથમ કવિ જો કોઈ હોય હિન્દી સાહિત્યના તો એ કવિ ચંદ હતા. અને કવિ ચંદને વ્યાસનું પણ બિરુદ આપવામાં આવ્યું, કારણ કે મહાભારતમાં વેદવ્યાસે પ્રાચીન જે ક્ષત્રિયો હતા તેના યુદ્ધનું વર્ણન કર્યું છે અને કવિ ચંદે પણ ક્ષત્રિયોનું વર્ણન કર્યું છે. એને જે પૃથ્વીરાજ રાસો બનાવ્યો છે તેમાં કવિ ચંદે બહુ જ સરસ લખાણ કર્યું છે. તેમાં 69 ખંડ અને 1 લાખ જેટલા કવિતો, એમાં યુદ્ધોનું વર્ણન છે, દેવોની સ્તુતિ છે અને એમાં રાજસ્થાનના લગભગ બધા જ ક્ષત્રિયોનો ઇતિહાસ અને બધા જ વંશ વિશે, ક્ષત્રિયોના વંશ વિશે એમાં એનું લખાણ જોવા મળે છે. પૃથ્વીરાજ રાસો એ મહાન ગ્રંથ છે. બારોટ, ચંદ બારોટ, જે ચંદ બારોટનું જીવન ચરિત્ર આપણા માટે જો કોઈ મહાનમાં મહાન હોય, પૂજવા લાયક હોય તો એ ચંદ બારોટ છે. એના ઉપરથી બારોટ કોને કહેવાય એ પણ ઘણું જાણવા મળે. એક જ દિવસે ચંદ બારોટનો અને પૃથ્વીરાજનો જન્મ અને એક જ દિવસે બંનેનું મૃત્યુ થાય છે. ચંદ બારોટે જ્યારે એક મિત્ર કેવો હોય અને એક યજમાન અને બારોટનો સંબંધ કેવો હોય તે જોવું હોય તો ચંદ બારોટનું ઉદાહરણ લેવું પડે.
જ્યારે દિલ્હીમાં શાહબુદ્દીન ઘોરી જ્યારે પૃથ્વીરાજ ચૌહાણને લઈ જાય છે, પછી પૃથ્વીરાજને મળવા માટે ચંદ બારોટ જાય છે, ત્યારે ચંદ બારોટ એનું દુઃખ જોઈ નહીં શકતા અને એની બધી ઘણી બધી કહાની આવે છે, પણ એનું દુઃખ જોઈ ન શકવાને કારણે બંને સામસામા કટાર ખાઈને મરણ પામે છે. એટલે બારોટનો દીકરો કેટલી એનામાં એ તાકાત છે કે પોતાના મિત્રનું અને યજમાનનું ક્યાં સુધી રાખી શકે, એનું એક ઉદાહરણ છે. પછી જ્યારે ચંદ બારોટ મેવાડમાંથી દ્વારકાની જાત્રા કરવા જાય છે, ત્યારે એની સાથે આશરે 1000 ઘોડા, 100 હાથી અને 800 સૈનિકો પૃથ્વીરાજ ચૌહાણે તેની સાથે મોકલ્યા હતા. એ જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં બધા જ રજવાડાઓ તેનું સન્માન કરે છે અને તેને ભેટ સોગાદો આપે છે અને એની સાથે સત્સંગો કરે છે. એક ચંદ બારોટનું જીવન એક રાજા મહારાજા જેવું હતું અને એ એનું ઉદાહરણ આપે છે. એટલે ચંદ બારોટ આપણા માટે મહાન છે. ધન્ય છે બારોટ સમાજ અને ધન્ય છે જામનગરનો બારોટ સમાજ કે આજે અમે બધા ભેગા કરવા, એની યાદ કરવા માટે, એની જન્મતિથિ ઉજવવા માટે, એની યાદશક્તિ કરવા માટે અહીંયા ભેગા થઈ ગયા. તમે કંઈ પણ લખો કે કંઈ પણ બોલો તે ચંદ બારોટ માટે અધૂરું જ હોય, કારણ કે એને આપણે ન્યાય ન આપી શકીએ એનું જીવન ચરિત્ર જોતા. ફક્ત આપણે તેને સારા શબ્દો બોલી અને યાદ કરી શકીએ. જય માતાજી, જય અસ્તુ.
અત્યારે નવરાત્રિના દિવસો આવે છે અને આપણને ખબર છે કે આપણા આદ્ય કવિ ચંદ બરડાઈએ ભગવતીની સ્તુતિ લખી અને માતાજીની આરાધના કરતા હતા. આ સ્તુતિ બોલતા હતા ત્યારે માતાજી પ્રસન્ન થયા અને રૂબરૂ આવી વરદાન માગ્યું. પણ આ વરદાન ક્યારે આપે? માતાજી પ્રસન્ન ક્યારે થાય? ભગવતી સ્તુતિ અને લખી તો ખરી, પણ ભગવતી સ્તુતિ બોલવાની, એની આરાધના કરવાની એ પણ એક રીત છે. તો હું જયસુખભાઈને વિનંતી કરીશ કે માતાજીની આરાધના કઈ રીતે કરી શકાય, આ ભગવતી સ્તુતિ કઈ રીતે બોલવી જોઈએ, ભગવતી સ્તુતિ બોલતી વખતે કયા નિયમો પાળવા જોઈએ એ પણ આપણને સંભાળે અને ચંદ બારોટના જીવન કવન વિશે થોડીક વાતો કરે.
નમસ્કાર. આજના સમારંભના અધ્યક્ષ શ્રી યુવરાજસિંહ રાણા સાહેબ તથા જામનગર ગ્રામ્ય વિસ્તારના મનોજભાઈ નંદા અને ગંગાના જેવો પવિત્ર મારો બારોટ સમાજ અને બહેનો અને અમારા બારોટ સમાજના પ્રમુખ, તો નમસ્કાર. ચંદ કવિ નો જન્મ 30 સપ્ટેમ્બર 1949માં થયેલો લાહોરની અંદર. પિતાનું નામ વેણ હતું અને પોતે ચંડીસા ભાટ હતા. કલાદી તેનું ગોત્ર હતું. તેના કુળદેવી જાલધારી હતા અને તેનું મૂળ નામ બલદાઈ હતું. હવે એનું કુટુંબ, ચંદને બે પત્ની હતી. એક પત્નીનું નામ કમલા હતું, બીજી પત્નીનું નામ ગોરી હતું અને ગોરી ઉર્ફે રાજગોરી તરીકે પણ કહેતા. ચંદ બરદાઈને 10 દીકરા હતા. 10 દીકરામાં પેલો દીકરો સુર હતો, બીજો દીકરો સુંદર હતો, ત્રીજો દીકરો સુજાન હતો, ચોથો દીકરો જલહ હતો, પાંચમો દીકરો બલહ હતો, છઠ્ઠો દીકરો બલિભદ્ર હતો, સાતમો દીકરો કોહરી હતો, આઠમો દીકરો વીરચંદ હતો, નવમો દીકરો અવધૂત અથવા યોગીરાજ હતો અને 10મો દીકરો એનો ગુણરાજ હતો. હવે આ પૃથ્વીરાજ રાસો છે એ ચંદ બારોટને પૂર્ણ નથી કર્યું, પણ એના દીકરાએ જ્યારે અફઘાનિસ્તાન જતા હતા ત્યારે એના દીકરાને કહેતા ગયા કે જલહન, હવે મારું નક્કી નથી હું પાછો આવું કે ન આવું, પણ હું આ છેલ્લો ભાગ છે એ તારે પૂરો કરવાનો છે. એટલે ચંદ બરદાઈના જલહન નામના દીકરાએ અંતિમ ભાગ પૃથ્વીરાજ રાસાનો લખ્યો છે. હવે તે ફક્ત રાજકવિ નહોતા, તે પૃથ્વીરાજના સખા હતા, સામંત હતા. યુદ્ધમાં, સભામાં, યાત્રામાં, સુખમાં, દુઃખમાં સાથે હતા. પૃથ્વીરાજ જે વાત કરી કે પૃથ્વીરાજ અને ચંદ બરદાઈ બહુ અલૌકિક ઘટના છે કે એક જ દિવસે બંનેનો જન્મ અને એક જ દિવસે બંનેનું મૃત્યુ, આ બહુ અલૌકિક ઘટના કહેવાય છે. એટલે બંને સંસારમાં પ્રવેશ સાથે કર્યો અને સંસાર છોડ્યો પણ સાથે. હવે જે દેશના તો સામાન્ય વાત છે, પણ આજે આપણે કર્નલ ટોડ, રાજસ્થાન કવિઓ કે ઇતિહાસ, જ્યારે આપણા વિદ્વાનોમાં સમસ્યા ઊભી થાય ત્યારે કર્નલ ટોડ શું કહે છે એના ગ્રંથ રાજસ્થાન કવિઓ કે ઇતિહાસનો આધાર માગવામાં આવે છે કે ભાઈ એની જન્મ સંવત શું છે કે શું કીધું છે. તો કર્નલ ટોડે રાજસ્થાન કવિઓ કે ઇતિહાસ એની અંદર પૃથ્વીરાજ રાસાનો ઉલ્લેખ કરેલો છે. ત્યાર પછી હવે આ શું કામે પૃથ્વીરાજ રાસો, ત્યાર પછીના જે હિન્દી કવિ સૂર્યમલ, મહાન હિન્દી કવિ સૂર્યમલે પોતાના ગ્રંથ વંશ ભાસ્કરની અંદર, પોતાનો ગ્રંથ વંશ ભાસ્કર એની અંદર પણ આ પૃથ્વીરાજ રાસાનો ઉલ્લેખ કરેલો છે. હવે આપણે પહેલા તો રાસો સાહિત્ય એટલે શું, એનું સ્વરૂપ કેવું હોવું જોઈએ, રાસો કોને કહેવાય? તો હિન્દી સાહિત્યનો પ્રથમમાં પ્રથમ રાસા સાહિત્યનો પહેલો રાસો હોય તો પૃથ્વીરાજ રાસો છે અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. આ હિન્દી કવિઓએ કીધું છે કે પૃથ્વીરાજ રાસો શ્રેષ્ઠ રાસો છે. પછી રાસાની રચનાઓ ઘણી બધી થઈ છે, પણ આ શ્રેષ્ઠ રાસો કેમ થયો? તો કે પૃથ્વીરાજે એ સમયની ઉચિત ભાષા, એ સમયના રીત રિવાજો, એ સમયની સમાજની વ્યવસ્થા એના વિશે એને લખેલું છે. એટલે એને હવે એને હિન્દી સાહિત્યના ઇતિહાસમાં રામચંદ્ર શુક્લ મહાન કવિ, અને એને પોતે પણ આ પૃથ્વીરાજ રાસો છે એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પોતાના પુસ્તકની અંદર નોંધ કરી છે. હવે તમને બધાયને મેં જે આ બે ભાગ જ વાંચ્યા છે. પૃથ્વીરાજ રાસાના 2500 પાના છે. મૂળ પ્રત ભારત દેશમાં 3 છે પૃથ્વીરાજ રાસાની. એમાંથી જે ફોટો કરી અને આ એક તમને બધાના દર્શન માટે પૃથ્વીરાજ રાસો લઈ આવ્યો છું, જે આ 4 થી 5 ભાગની અંદર છે. હવે આ પૃથ્વીરાજ રાસો 2500 પેજ, સામાન્ય રીતે 2500 પેજમાં રચિત છે. 1 લાખ દોહા છે, જેમાં 69 અધ્યાય છે. આ પૃથ્વીરાજ રાસાના સ્વરૂપમાં 69 અધ્યાય છે. અને ત્યાર પછી લખાણની જે ભાષા છે પૃથ્વીરાજ રાસાની, એ પિંગળ ભાષાને મળતી આવે છે. પિંગળ શુદ્ધ પિંગળ નથી, પણ પિંગળ ભાષાને મળતી આવે છે. જેના મોટા ભાગે છપાઈ, સટીક એ શાર્દુલ વિક્રીડિત છંદની અંદર રચાયેલા છે. અને એનું આજે સામાન્ય રીતે એની જે રચના છે એ મોટા ભાગે પુરાણ શૈલીમાં છે અને વ્યાકરણ એટલું સચોટ છે એનું કે મોટા ભાગના હિન્દી સાહિત્યકારોએ એની પ્રશંસા કરી છે. હવે આ પૃથ્વીરાજ રાસો શેના માટે છે, વિષય વસ્તુ શું છે? પૃથ્વીરાજ રાસાની વિષય વસ્તુ યુદ્ધ અને ચારિત્ર વ્યવહારની બાબતમાં લખ્યું છે. આની અંદર પૃથ્વીરાજ રાસામાં યુદ્ધ અને ચારિત્ર વ્યવહારની માટે લખ્યું છે. ઉચ્ચ ધર્મ, જ્યોતિષ વિદ્યા, નવરસ, રાજનીતિ અને ઘણી જગ્યાએ આ બહુ ઓછું જોવા મળે, ઘણી જગ્યાએ એને વિરોધીઓના સારા સુરવીરતાના પ્રસંગોની પ્રશંસા કરેલી આમાં છે કે એના જે પૃથ્વીરાજના વિરોધી હતા અને છતાંય સુરવીરતાવાળા હતા, તો એની પણ એને પ્રશંસા પૃથ્વીરાજ રાસોમાં. આ એક બેસ્ટ પોઈન્ટ છે કે પોતે યજમાનના બારોટ અને છતાંય યજમાનના વિરોધીની સારી વાત છે એ પૃથ્વીરાજ રાસોમાં લઈ આવ્યા છે. એટલે આ વાંચતા એ વખતની સંસ્કૃતિનો પરિચય પણ પૃથ્વીરાજ રાસાની અંદર મળી આવે છે. હવે આ પૃથ્વીરાજ રાસો આપણા માટે કેટલો અગત્યનો છે, આજે એ વિચાર કરો કે એને માત્ર કવિત્વ શક્તિ નથી લગાડી, કવિત્વ શક્તિ કે પ્રશસ્તિ કે એવું નથી કર્યું, પણ એને જે રચના કરી છે એ પૃથ્વીરાજની સાથે યુદ્ધમાં ગયા છે, સુખ દુઃખમાં સાથે હતા અને તમામ જ્યાં જ્યાં જાત્રાએ ગયા છે, જ્યાં યુદ્ધમાં ગયા છે, જે જે એને કાર્ય કર્યા છે ત્યાં ચંદ બરદાઈ સાથે હતા. એટલા માટે આ શ્રેષ્ઠ વર્ણન અને વાસ્તવિક વર્ણન છે કે જે પોતે એની સાથે હર ક્ષણ હર પળ જોડાયેલા હતા. એટલે આ રાસાનું સાહિત્ય છે. હવે હરિદાસભાઈએ વાત કરી કે કેવી રીતે ગવાય. નાગણી છંદ છે, જે સ્તુતિ છે એ નાગણી છંદમાં છે, સ્તુતિ છે એ ભુજંગી છંદ ત્રિભંગી છંદમાં છે. તો ત્રિભંગી છંદ એટલે ત્રણ કટકા થાય એને ત્રિભંગી છંદ કહેવાય. કવિ લીટીના ત્રણ કટકા, ત્રણ ભંગ થાય તો એ ત્રિભંગી છંદ કહેવાય. તો એ સ્તુતિ હવે ગાવી. હવે સિંહણનું દૂધ છે એ ક્યાં શોભે, કોણ ખમી હગે? સોનાનું પાત્ર. સિંહણનું દૂધ સોનાના પાત્રમાં રાખી હગાય. એમ આજ હું ને તમે આ સ્તુતિ બોલીએ, જબરજસ્ત ફાયદો થયો. કારણ કે આના જે શક્તિ જે છે, બરાબર છે, રાજસિક છે, તામસિક છે, સાત્વિક છે, એ શક્તિના ત્રણ પ્રકાર છે. તો આમાં ક્યાંક ભૂલ પડી જાય તો નુકસાન થવાનો ભય રહે. અર્થની અંદર બદલાઈ જાય, કારણ કે શબ્દની શક્તિ અભિધાન, વ્યંજના, ત્રણ શબ્દની શક્તિ છે. તો એનો અર્થ હવે સાગર કુમાર રાણાભાઈ પરજિયા સોનીના બારોટ અને અમદાવાદ મુંબઈથી એક દાતાએ એને વાત કરી કે મને જે ખર્ચો થાય બુકનું એ આ જે સ્તુતિનું મને અર્થ કરી આપો, અને ના પાડી દીધી. કારણ કે 10 તો પરજવંશ પ્રકાશના લેખો પુસ્તકો લખ્યા છે, એવા અનેક પુસ્તકો સાગરભાઈ રાણાભાઈ લખ્યા છે, અને છતાં એને કીધું ભાઈ હું આના માટે લાયક નથી, કારણ કે એટલી પવિત્રતા મારામાં નથી. એ સ્તુતિ હું જ્યારે એના માટેની તપસ્યા, એના માટેની જે ઉપવાસ, એના માટેનું આચરણ એ જ્યારે મારા જીવનમાં આવશે ને ત્યારે હું એ સ્તુતિની તમને અર્થઘટન કરી દઈશ. અને એના પછી ઘણા સમય પછી 250થી 300 પેજમાં આ સ્તુતિનું અર્થઘટન સાગરભાઈ રાણાભાઈ સોનીના બારોટે કરેલું છે. અત્યારે એ પુસ્તક અપ્રાપ્ય છે, કારણ કે 500 નકલ ત્યારે બનેલી છે. પણ સંજોગ વસાત મને એમ થયું કે આ કેટલાક ચોપડા લઈ જવા, એટલે હું નથી લઈ આવ્યો. પણ તમારી સામે પૃથ્વીરાજ રાસાની નકલો પડી છે, એટલે આપ દર્શન કરીને પણ આપણે પવિત્ર થાય. અને આ કાર્યક્રમમાં અમને જ્યારે વંશાવળી સંવર્ધનની મિટિંગોમાં ચર્ચા થતી હોય ત્યારે અમે બે વખત ચૂકી ગયા. જન્મ જયંતિ બારોટ સમાજ ઉજવે છે ચંદ બરદાઈની, પણ અમને સૂચના કહો તો સૂચના અને આગ્રહ કહો તો આગ્રહ કે ભાઈ આ ધર્મ જાગરણના અધિકારી સંયોજક સહસંયોજકને બોલાવવા, એટલે પોતાનો સમય આપીને ખૂબ ખૂબ હું એમને ખૂબ જ વ્યસ્ત છે. આ આપણો ધંધો છે પ્રશસ્તિ કરવાનો, રાણા સાહેબ સ્વીકારશે નહીં, કારણ કે બહુ મોટી જવાબદારી નિભાવે છે. સબ જે રજિસ્ટ્રાર છે જબરજસ્ત, છતાંય સમય ફાળવીને મેં કીધું અમે કાર્યક્રમ લેટ કરીએ, પણ મને વારંવાર સૂચના આવે છે કે તમે એ લોકોને સાથે રાખો. તો.